vadodara શહેરના કાસમઆલા કબ્રસ્તાન પાસે રહેતા અને ફ્રૂટની ફેરી કરતા યુવાનની હત્યાની પાછળ 30,000 હાથ ઉછીના નહીં આપ્યા હોવાનું કારણ પોલીસની પૂછપરછમાં જાણવા મળ્યું છે, જે સંદર્ભે પોલીસે વધુ માહિતી આપી. કાસમઆલા કબ્રસ્તાન પાસે રહેતા મોહમ્મદ નાઝીમ છોટે હુસેન પઠાણ પગરિક્ષામાં ફ્રૂટનો વેપાર કરે છે. તેની હત્યા કરીને અમદાવાદ ભાગી ગયેલા આરોપીને પકડવા માટે ડીસીપી પન્ના મોમાયાની સૂચના મુજબ કારેલીબાગ પીઆઈ આરસી જાદવ અને તેમની ટીમે અમદાવાદ તરફ તપાસનો દોર લંબાવ્યો હતો. આરોપી અમદાવાદથી ભાગી ના જાય તે માટે અમદાવાદ પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને ઝડપી પાડી vadodara પોલીસને હવાલે કર્યો હતો. પોલીસે હાથ ધરેલી પૂછપરછમાં એવી વિગતો જાણવા મળી હતી કે આરોપી ગુલઝાર અકબર નબી પઠાણ અને નાઝીમ એક જ ધંધો કરતા હતા. થોડા સમય પહેલા ગુલઝારને પૈસાની જરૂર પડતા તેણે નાઝીમ પાસે ઉછીના 30,000 માંગ્યા હતા. નાઝીમે તેને રૂપિયા આપ્યા ન હતા અને ઉલટાનો તેને લાફો ઝીકી દીધો હતો. તેની રીસ રાખીને બદલો લેવા માટે ગુલઝાર પ્લાનિંગ કરતો હતો. ગુલઝારને ખબર હતી કે નાઝીમ રોજ રાતે 3 વાગ્યે ઘરેથી નીકળે છે, જેથી તે પાર્કિંગના સ્થળે પોતાની ભાડાની રિક્ષામાં ચાકુ લઈને અગાઉથી બેસી રહ્યો હતો. રાતે નાઝીમ આવતા બંને વચ્ચે ફરીથી ઉધારમાં નાણાં આપવા બાબતે તકરાર થઈ હતી. બંને વચ્ચે ઝપાઝપી બાદ ગુલઝારે ચાકુના ઉપરા છાપરી 6 થી 7 ઘા ઝીકી દેતા નાઝીમ લોહીલુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો. ત્યારબાદ તેણે ઘરે જઈને કપડાં બદલી ચાકુ સંતાડી દીધું હતું અને ત્યાંથી ભાગી છૂટ્યો હતો. પોલીસે તેના ઘરેથી હત્યામાં વપરાયેલું ચાકુ કબજે કર્યું છે. ગુલઝારે પણ મરનાર નાઝીમ સામે વળતી ફરિયાદ નોંધાવી છે. આરોપીની ઓળખ પરેડ કરવામાં આવશે. vadodara મોડી રાતે ગુલઝાર અને નાઝીમ વચ્ચે ઝપાઝપી થઈ હતી. નાઝીમે હુમલો કરતા ગુલઝાર દિવાલ સાથે ઢસડાતા તેને પણ ઈજા પહોંચી હતી. ગુલઝાર પણ મરનાર સામે હુમલાની વળતી ફરિયાદ નોંધાવતા પોલીસે એનસી ફરિયાદ નોંધી હતી. પોલીસે ગુલઝારની ધરપકડ કરી હતી. તેમજ પોલીસ દ્વારા તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માટેની કાર્યવાહી કરવામાં આવશે. તેમજ પોલીસને બનાવ નજરે જોનાર સાક્ષીઓ મળ્યા હોવાથી આરોપીની ઓળખ પરેડ પણ કરવામાં આવશે.
ગઈ તારીખ 7/2ના રોજ મોહમ્મદ નિઝામ પઠાણ કે જેની હત્યા કાસમઆલા કબ્રસ્તાન પાસે કરવામાં આવેલી હતી, તે બાબતે આગળની તપાસ કરતા પીઆઈસી દ્વારા જે તપાસ કરી છે તેમાં આરોપી તરીકે ગુલઝાર પઠાણ કે જે રિક્ષા ચલાવે છે તેને ડીસીબી દ્વારા અમદાવાદથી પકડવામાં આવેલ છે અને ગઈકાલે અટક કરી અને આજ નામદાર કોર્ટમાં રજૂ કરતા તેના 4 દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે.
ગુલઝારે કેમ આવું કર્યું? એની પાછળનું રીઝન શું?
ગુલઝારની પૂછપરછ દરમિયાન પ્રથમ એવું જણાવેલું કે દસક દિવસ પહેલાં પોતે 30,000 રૂપિયા માગ્યા ઉછીના અને તે બાબતે રકઝક કરતા આ મરણ જનારે તેને એક થપ્પડ મારેલી અને એની દાજ રાખી અને પ્લાન સાથે આને મારી નાખ્યો છે એવી વાત ઉપજાવેલી છે.
શું માર્યું તું, કઈ આખું રેકી કરી હતી કે આખું પ્લાનિંગ?
કાસમઆલા કબ્રસ્તાનની જે દિવાલ છે ત્યાં જે મરણ જનાર છે તે ફ્રૂટનો ધંધો કરતો એટલે પોતાની પેડલ લારી છે ત્યાં હંમેશા રાખતો.
હમ.
તો 2 દિવસથી જે આરોપી છે તે પોતાની રિક્ષા 7710 એની બાજુમાં જ રાખતો હતો અને પ્લાન સાથે ગ્લોવ્સ, માસ્ક અને છરી સાથે 2 દિવસથી રેકી કરતો હતો. 7 તારીખના રોજ તેને ચાન્સ મળતા છરીથી માથામાં, છાતીના ભાગે ઘા મારી અને મોત નિપજાવ્યું છે.
લાઈવ ચાલુ લાઈવ. વાર લાગશે, વાર લાગશે.
સર, પોલીસે છરી વગેરે કબજે કરી છે કે? અને
પોલીસે તપાસ દરમિયાન તેના ગ્લોવ્સ, છરી, કપડાં, મોબાઈલ આ બધી વસ્તુઓ કબજે કરેલ છે.
સર, આરોપીનું શું બેકગ્રાઉન્ડ છે? કેમ કે આપ કહો છો રિક્ષા ચલાવતો હતો.
આરોપી મૂળ જે મરણ જનાર છે કે મારનાર છે તમામ યુપીના છે અને પોતે રિક્ષા ચલાવે છે.
હમ.
પોતાને પૈસાની અવારનવાર જરૂર પડતી હોય, પોતે પર્સનલ લોન પણ લીધેલી છે, બીજાની ભાડુઆત રિક્ષા ચલાવે છે અને આ બધી વસ્તુ ઉછીના પૈસા છે, બધું વસ્તુ દેવા માટે પોતાને પૈસાની જરૂર હોય એટલે આ બાબતે તકરાર કરી અને મરણ જનારનું મોત નિપજાવ્યું છે.
હમ.
આ હકીકત લાગે છે, કારણ કે કોઈ ઉધાર પૈસા ના આપે ને મર્ડર કરી દેવું.
એક વાત એવી પણ આવી છે તપાસ દરમિયાન કે પોતાના મિત્રે પોતાને એવું કહેલું છે કે જે કાંઈ પોતાનું લેણું છે, પર્સનલ લોન છે એ ભરી દે તો આ જે મરણ જનાર છે તેને મારવા માટેનું જણાવેલું છે. જે બાબતે પોલીસ તપાસ કરી છે એ બાબતેના પુરાવા એકત્ર કરી રહી છે.
આ હત્યામાં
પારિવારિક જીવનમાં કંઈક ડખા હોય તેવી પણ વાત જાણવા મળી છે, એમાં કંઈ તપાસમાં આગળ આવ્યું છે?
હાલ તપાસમાં એ ફલિત થયું નથી. મૂળ તો પૈસા માટે તે આરોપીએ કરવાનું તપાસમાં ફલિત થયેલ છે.
એટલે સોપારી લીધી હતી એવું એક એંગલ આવ્યો છે.
હા, તપાસ દરમિયાન એવું જણાવેલું છે, સોપારી જ નહીં પણ એના મિત્રે એવું કહેલું કે તું આનું કાળસ કાઢી નાખ તો હું તારી લોન અને બીજા પૈસાની મદદ કરીશ. હવે આ થિયરી ઉપર પોલીસ કામ કરી છે. જ્યારે જે તેના મિત્રોનું નામ આપી છે તે પોલીસ પકડમાં આવશે અને પૂછપરછ કરશે ત્યારે સમગ્ર ઘટનાનો પર્દાફાશ થશે.
એનું નામ ખબર પડશે સાહેબ, સોપારી આપી?
હાલ નહીં આપું કારણ કે તપાસ શરૂ છે એટલે એને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કરેલા છે.
Okay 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 okay.
અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા હોય એવું લાગે છે?
હોઈ શકે જે એના મિત્રનું જણાવ્યું છે એ બાબતે તપાસ કરી અને જણાવવામાં આવશે.